મિત્રો, એવું છે, જ્યાં નજર પડે ત્યાં કાંઈક શીખવાનું છે, કાંઈક મેળવવાનું છે. દ્રષ્ટિ અને વિચાર, મન કાંઈક મેળવવાનો તમારો હશે તો કાંઈક તમે થશો, કાંઈક તમે મેળવશો. જ્યારે એ જોશે કોઈ પણ વ્યક્તિ, ત્યારે એ આશ્ચર્યમાં પડી જશે કે આ એક્સ નામનો માણસ, this is not possible. આવું એક સરપ્રાઈઝ આવે. એના માટે તમારે ઘણું વાંચવું પડે, ઘણું સાંભળવું પડે, ઘણું જોવું પડે. આના માટે ખૂબ જ સમય વિતાવવો પડે. મારું તો આ વિદ્યા હું મારું એક શોખ છે કે હું પણ એક દિવસ કોઈક સ્કૂલનો વિદ્યાર્થી હતો, જ્યાં ગુજરાતી થોડું ઘણું સારું શીખવાડવામાં આવતું હતું. 10થી 12 સુધીની સફર ગુજરાતીમાં કરી અને સીધી કોલેજમાં ઇંગ્લિશ મીડિયમમાં શરૂ કરી, ઇંગ્લિશ મીડિયમની પૂરી કરી. પ્રોફેસર સાહેબ, મારો પણ એવો વિષય હતો. I was a university second in 1990 in MS University of Baroda. At that time, I was a student of the marketing management. I am not a man of police, I am the man of the business. Listen there. <laughs> And I was a second. That's why most probably good chances for the professor. સાહેબને જેમ કોઈકે કીધું કે તમે પોલીસના માણસ નથી, તમે સમાજનો ઉદ્ધાર કરવા માટે, સારું જ્ઞાન આપવા માટે એક સારા પ્રોફેસર બનો. ત્યારે મને કોકે એવું કીધું, પણ કોણ કોને કેવા મળ્યા છે ક્યારે, એના પરથી નક્કી થાય છે બધું. મને મળ્યા હતા લાકડીવાળા. એમણે મને કીધું, પેન મૂકી દો અને લાકડી શરૂ કરો અને યુનિફોર્મ પહેરીને સ્ટાર લગાવીને આગળ ફરો. આજે હું લાકડીવાળો બન્યો છું. કોક આપને મળ્યો છે પેનવાળો, તો આજે આપ પેનવાળા બન્યા છો. એટલે કોણ ક્યારે કોને કેવું મળે છે એના પરથી જીવનની દિશા નક્કી થાય છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ સાથે વાત કરવાનું, એને કંઈક બે શબ્દો કહેવાનું હોય, I never reject it, I always select it. બેઠેલા તમામ વિદ્યાર્થીઓને મારે એક જ વસ્તુ કહેવી છે. આ જિંદગી મનુષ્યની મળી છે, મળી છે જિંદગી મનુષ્યની આજે મળી છે, રહેશે કે કેમ, ક્યાં સુધી રહેશે, કોઈને ખબર નથી. અરે, જ્યાં સુધી જિંદગી મારી સાથે છે ત્યાં સુધી એવું કરીને જાઓ કે કોઈકે મને યાદ કરવો પડે. એના માટે તમારે સખત પરિશ્રમ કરવો પડે, સારું જ્ઞાન મેળવવું પડે. જો દરેક વિદ્યાર્થી એવું વિચારે કે બનેલા ઇતિહાસો મારે તોડવા છે અને નવા ઇતિહાસો મારે બનાવવા છે. દાખલા તરીકે મારું વતન છે મહીસાગર ડિસ્ટ્રિક્ટ, કડાણા તાલુકો છે, નાની ખરસોલી ગામ છે. મારું નામ છે પરાક્રમસિંહ રણજીતસિંહ રાઠોડ. ये छोटी सी स्कूल में पढ़ के बड़ौदा तक की सफर किया. તો બ્રેક the history અને મેક the હિસ્ટ્રીની વાત જે આવે, ત્યાં મારા વિસ્તારનો માણસ, મારા જિલ્લાનો માણસ કે મારા પાડોશી જિલ્લાનો માણસ, બાળક જ્યારે મને જોઈ જાય થ્રી સ્ટારમાં અને એ થ્રી સ્ટારની હિસ્ટ્રી મારી બ્રેક કરે અને અશોક સ્તંભ લગાવીને મને જ્યારે મને મળે અને એમ કહે કે સાહેબ, એક દિવસ આપ બોલ્યા હતા કે જે વ્યક્તિને ઇતિહાસ તોડતા આવડે છે અને નવા ઇતિહાસો બનાવવામાં આવડે છે, બનાવે છે, એના માટે જીવનમાં સારા, મતલબ top stage of life ત્યાં આવે છે અને એને પ્રશંસા, પ્રસિદ્ધિ અને તમામ વસ્તુ મળે છે. અને સાહેબ, આજે આ સાંભળ્યા પછી મેં એક મહેનત શરૂ કરી અને આજે હું બનીને આવ્યો, તે દિવસ હું એને એમ સલામ મારીશ કે આ સલામને લાયક છે.
ત્રીજી વસ્તુ, યુવાની છે એ આજે ને કાલે જવાની છે સાહેબ. યુવાની છે આજે ને કાલે જવાની છે. યુવાનીની સાથે સમયની સાથે તાલ અને મેલ મળાવી લેશો અને જે સમયે કરવાનું છે એવું તમે કરી લેશો તો તમારી જિંદગી બની જશે, અને જો ચૂકી જશો તો તમારા હાથમાંથી તમારી જિંદગી જતી રહેશે. એ નગ્ન સત્ય હકીકત છે. એટલે આ યુવાની છે, યુવાનીમાં સંભાળવાનું છે, સમય સાથે ચાલવાનું છે. કોઈ પણ વ્યક્તિનો વિકાસ, કોઈ પણ વ્યક્તિની પ્રગતિ, કોઈ પણ વ્યક્તિને મળેલું ઉચ્ચ પદ, દાખલા તરીકે વાઇસ ચાન્સેલર શ્રી પ્રતાપસિંહ ચૌહાણ સાહેબ, એ ત્યારે જ મળે છે જ્યારે યુવાવસ્થામાં સ્કૂલ હોય કે કોલેજ હોય, પ્રગતિ માટે તમારે સખત ભણવું પડે, એના માટે સારામાં સારું તમારે નોલેજ મેળવવું પડે, અને ભણવા અને નોલેજ માટે એક સારી સંસ્થાની જરૂર છે. જેમ બાળકને સારા સંસ્કાર આપવા માટે સારી માતાની જરૂર છે, તેમ તમારા જીવનના ઘડતર માટે, શિક્ષણ માટે એક સારી સંસ્થાની જરૂર પડે છે. સારી સંસ્થાની સાથે સાથે સારા શિક્ષકોની પણ જરૂર હોય છે, અને એના માટેનું એક બેસ્ટ એટમોસ્ફિયર પણ હોવું જોઈએ. જ્યારે આ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી હું જ્યારે પોલીસ ઇન્સ્પેક્ટર હતો ત્યારે શરૂ થઈ અને આજે ખૂબ જ ડેવલપમેન્ટ કર્યું છે. તો આવી એક સંસ્થા, સંસ્થાના સારા શિક્ષકો, સારું વાતાવરણ જ્યારે તમને મળ્યું છે, you got a good opportunity, you have to capture it immediately and you have start to the hard work. જો તમે સખત પ્રયત્ન કરવાનું શરૂ કરશો તો હું માનું છું ત્યાં સુધી એક દિવસ એવો આવશે તમારા માટે કે તમને મળવા માટે લોકો લાઇનમાં બહાર ઉભેલા હશે.